અરવલ્લીની ગિરિમાળાઓના એક છેડે આવેલું idariyo gadh એટલે ગુજરાતનું ગૌરવ, પરંતુ હવે સમય વીતતા જ ખનિજ માફિયાઓના આક્રમણ વધવાને લઈને સ્થાનિકો દ્વારા વર્ષોથી તેના રક્ષણ માટે લડતની ચળવળો ચાલી રહી છે. આ દરમિયાન હવે અરવલ્લીની ગિરિમાળાઓના પહાડોને લઈને જે અર્થઘટન કરવામાં આવે છે તેને લઈને વિવાદ વકરવા લાગ્યો છે. આ દરમિયાન ઈડરના લોકો સહિત સાબરકાંઠાના સ્થાનિકો પણ idariyo gadh સહિત અરવલ્લીની ગિરિમાળાઓના રક્ષણ માટેની ચળવળ કરી રહ્યા છે. લાલોદમાં આવેલા આવા જ એક અતિ સુંદર પહાડને ખનિજ માફિયાઓએ ગાયબ કરી દીધો છે. હવે આ ખનિજ માફિયાઓ ઐતિહાસિક વારસો ગણાતા ઈડરિયા ગઢને પણ પચાસ કે સો નહીં, બસોથી પાંચસો મીટરની ઊંચાઈએ ખનન કરીને ખતમ કરી રહ્યા છે. ઈડરિયા ગઢનો ત્રીસેક ટકા હિસ્સો તો ખનિજ માફિયાઓ જ ખાઈ ચૂક્યા છે, જેનાથી હવે સ્થાનિકોની લાગણી રોષમાં પલટાઈ રહી છે. આ દરમિયાન હવે અરવલ્લીની ગિરિમાળાઓના રક્ષણની ચળવળ શરૂ થતાં જ સ્થાનિકો તેમાં સક્રિય થવા લાગ્યા છે. ઈડરિયા ગઢમાં ખનન માફિયાઓ સક્રિય થયા છે. સ્થાનિકો દ્વારા હવે ગઢના રક્ષણ માટે ચળવળ શરૂ કરાઈ છે. ઈડરિયા ગઢનો ત્રીસ ટકા હિસ્સો જે ખનન થઈ રહ્યું છે, આ હિસ્સામાં ઈડરિયા ગઢમાં ખનન માફિયાઓ સક્રિય થયા છે અને ખનન પ્રવૃત્તિ શરૂ છે, ત્યારે તેના રક્ષણ માટે ચળવળ શરૂ કરી છે લોકોએ. સ્થાનિકો દ્વારા ગઢના રક્ષણ માટે ચળવળ શરૂ કરી છે. અરવલ્લીની ગિરિમાળાઓ બચાવવા માટે પણ લોકો સક્રિય થયા છે.
અરવલ્લી બચવી જ જોઈએ, કેમ કે જળ, સ્થળ, સંસ્કૃતિ, ધરોહર બધું અરવલ્લી છે તો બધું છે. અત્યારે જુઓ તમે, અરવલ્લી નહીં રહે તો જંગલો નહીં રહે, જંગલો નહીં તો પાણી નહીં રહે, પાણી નહીં હોય તો સિંચાઈ નહીં થાય, ખેતી નહીં થાય, પાણી પીવાનું લોકોના ફાંફા પડી જશે. ઉત્તર ગુજરાતની પાછળની સાઈડે તમે જુઓ, ડીસાના આગળની સાઈડે, તો ત્યાં આગળ રણ આવી ગયું છે. અગર જો આ અરવલ્લી જતી રહી તો અમદાવાદ દસ વર્ષમાં ત્યાં માટીની ડમરી ઉડતી દેખાશે રણની, એવી પોઝિશન થવાની છે. કેમ કે જો આ નહીં હોય તો વરસાદ નહીં હોય, શુદ્ધ પીવાનું પાણી નહીં મળે, લોકોને તમે બતાવશો શું? આ ડુંગરા કેવા તે પણ નહીં બતાવી શકો. શું કરશો તમે આગળ? અમે ઈડરગઢ બચાવવા માટે જે પ્રયત્નો કરેલા એ અમે પ્રયત્નો કરીશું. અને મને એક વાત નવાઈ લાગે છે કે આ સો મીટરની ગાઈડલાઈન આપી છે. અમારા ઈડરના ડુંગર તો બધા છસો સાતસો મીટર ઊંડા ઊંચા હતા, તો એને કેમ ખનન કર્યું?
હવે એનું શું થશે એ કોઈ પ્રશ્ન જવાબ નથી આપતું. અમારે તો સાતસો સાતસો મીટર, આઠસો ફૂટ, આઠસો મીટર, ચારસો મીટર એટલા નોર્મલ ડુંગર ખોદી નાખ્યા, ત્રીસ ટકા ડુંગરો ખોદી નાખ્યા છે. કોઈ પૂછનાર જોનાર નહોતું. અમે થાકી ગયા, લોકોએ સપોર્ટ ના આપ્યો. હું વિનંતી કરું છું, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ અને ઉત્તર ગુજરાતની બધા જિલ્લાઓના લોકોને આને હું વિનંતી કરું છું કે તમે આમાં મુહિમમાં જોડાજો.
અત્યારે હાલમાં જે અરવલ્લીની બચાવની જે ચળવળ ચાલી રહી છે, તો હું તો એવું જ કહેવા માગું છું કે આપણી જે ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ છે, તેના અંદરથી જોવા જઈએ તો આપણે ડુંગરોને દેવ કીધા છે, પિતાનું બિરુદ આપ્યું છે અને તેમાંથી જ વહેતી નદીઓને આપણે માતા કહી છે. આપણી જે સંસ્કૃતિ છે એ આદિ અનાદિકાળથી ડુંગરોથી જોડાયેલી છે. આદિવાસી પ્રજાકો, આપણી સંસ્કૃતિ, આપણી કલ્ચર, તમામે તમામ વસ્તુ જે છે એ ડુંગરો સાથે સંકળાયેલી છે. આપણે રહેતા પણ ડુંગરમાં હતા. આમ તો જોવા જઈએ તો હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે હિન્દુનું હિન્દુ સંસ્કૃતિમાં મુગલ સામ્રાજ્યના જે આક્રમણો થયા એના પણ જે બચાવવામાં આવે, સંસ્કૃતિ બચાવવામાં આવી, એ માત્ર ને માત્ર મહારાણા પ્રતાપ કહો કે એ બધા ડુંગરોમાં જ તે છુપાઈ અને તે લોકોએ આપણી જે સંસ્કૃતિ છે એને બચાવી છે.
આ તીર્થધામોમાં તકલીફ થાય શ્રદ્ધાળુઓને. અગર ડુંગર નહીં રહે, પર્વત નહીં રહે, અરવલ્લી પર્વતમાલા નહીં રહે તો પછી મંદિરો બી ક્યાં રહેશે? તો મંદિરો બી જાય છે, મંદિરોની જગ્યા જાય છે અને લોકોની જે શ્રદ્ધા છે આ શ્રદ્ધાનો પછી શું થાય? તો એના માટે લોકોએ જાગવું પડે અને લોકોએ જાગવું પડે પોતે. એમ તો ઘણા બધા છે, મોટામાં મોટા અમારો અંબાજી ધામ છે, શામળાજી ધામ છે, શ્રીનાથજી છે અને ખેડબ્રહ્મા છે અને રાજસ્થાનમાં જ્યારે પ્રારંભ થાય શ્રીનાથજી મહારાજ છે, પછી ઋષભદેવ ભગવાનનો તીર્થસ્થાન છે, જાવર માતા છે, અનેક શક્તિ ડુંગરો જેટલા બી છે ડુંગરોમાં માતાજીનો વાસ છે અને આ ડુંગરોમાં જેટલા દેવી દેવતાઓનો વાસ છે એટલા નીચે નહીં. અમારા ઈડરગઢમાં બી ઘણા બધા તીર્થ તીર્થક્ષેત્ર છે, જેમાં ડેરાસણ છે, અનેકો જૂના જૂના મંદિર છે, લોકોની આસ્થા દૂર દૂરથી લોકો આવીને એની માન્યતા પૂરી કરે છે.